નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું ખૂબ જ હાર્દિક રૂપે સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એજ્યુકેશન વર્લ્ડ જીકેમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ભારતની મુલાકાતે આવેલા પ્રમુખ જે વિદેશી યાત્રીઓ હતા તથા તેમણે આવીને કયું પુસ્તક લખેલું છે ભારત વિશે, એના વિશેની આજે માહિતી આ વિડીયોમાં મેળવવાના છીએ. અને આજનો જે વિડીયો છે આપણો, એની પીડીએફ ફાઇલ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે, તો આપ ડિસ્ક્રિપ્શન ચેક કરીને આજનો વિડીયોની પીડીએફ ફાઇલ મેળવી શકો છો. તો મિત્રો, શરૂઆત કરીએ છીએ વિડીયોની. સૌથી પહેલાં ભારતની મુલાકાતે આવેલા વિદેશી યાત્રી હતા મેગેસ્થનીઝ, અને કોના સમયમાં આવ્યા હતા? તો ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં આવ્યા હતા, મૌર્ય વંશમાં. એટલું આપણે યાદ રાખીશું. હવે મેગેસ્થનીઝ એ યુનાની શાસક સેલ્યુકસ નિકેટર જે હતા એના રાજદૂત હતા. જો કે આ તો આપણા માટે એટલું મહત્વનું નથી, આપણે યાદ રાખવા જેવી ત્રણ બાબતો છે. મેગેસ્થનીઝ આવ્યા હતા કોના સમયમાં? ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં. અને ભારત આવીને તેમણે કયું પુસ્તક લખ્યું હતું? તો ઇન્ડિકા નામનું પુસ્તક લખ્યું હતું મેગેસ્થનીઝે. અને ઇન્ડિકા પુસ્તકમાં મૌર્ય યુગની સંસ્કૃતિ, સમાજ અને ભારતીય જે ઇતિહાસ હતો એની જાણકારી મળે છે. આટલું વસ્તુ, આ ત્રણ વસ્તુ આપણે યાદ રાખવાની છે. મેગેસ્થનીઝ આવ્યા હતા ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં, મૌર્ય વંશમાં, અને મેગેસ્થનીઝે ઇન્ડિકા નામનું પુસ્તક લખેલું છે કે જેમાં મૌર્ય યુગની સંસ્કૃતિ, સમાજ અને ભારતીય ઇતિહાસની જાણકારી મળે છે. તો આટલું આપણે ખાસ યાદ રાખીશું પરીક્ષાની દ્રષ્ટિએ. ત્યારબાદ ભારતમાં આવ્યા હતા ડાયમેક્સ, કે જે બિંદુસારના સમયમાં આવ્યા હતા. બિંદુસાર પણ મૌર્ય વંશના જ રાજા હતા. હવે ડાયમેક્સ એ સિરિયન નરેશ આંતિયોક્સનો રાજદૂત હતો અને ડાયમેક્સે કોઈ પુસ્તક લખ્યું ન હતું, તેથી અહીંયા આપણે એક જ વસ્તુ યાદ રાખીશું કે ડાયમેક્સ આવ્યા હતા કોના સમયમાં? બિંદુસારના સમયમાં, મૌર્ય વંશમાં. અને ત્યારબાદ ભારતની મુલાકાતે આવેલા વિદેશી યાત્રી હતા અલબરૂની. અલબરૂની આવ્યા હતા મોહમ્મદ ગઝની સાથે, અને અલબરૂનીએ તહકીકે હિન્દ નામે પુસ્તક લખેલું છે. એને બીજા નામે આપણે કિતાબ ઉલ હિન્દ પણ કહી શકીએ છીએ અથવા તો ભારત કી ખોજ. ત્રણ નામે આપણે આ પુસ્તકને ઓળખી શકીએ છીએ, તહકીકે હિન્દ અથવા તો કિતાબ ઉલ હિન્દ અથવા તો ભારત કી ખોજ. કોણે લખ્યું હતું? અલબરૂનીએ, કે જે મોહમ્મદ ગઝની સાથે આવ્યા હતા ભારતમાં. ત્યાર પછી જે ભારતમાં વિદેશી યાત્રી આવ્યા હતા તે છે વિલિયમ હોકિન્સ. એ આવ્યા હતા જહાંગીરના સમયમાં અને જે બ્રિટિશ રાજા જેમ્સ પ્રથમ હતા તેમના રાજદૂત બનીને આવ્યા હતા વિલિયમ હોકિન્સ. અને મિત્રો, જહાંગીરના સમયમાં બીજા પણ એક વિદેશી યાત્રી આવ્યા હતા, એમનું નામ છે સર ટોમસ રો. મુગલ બાદશાહ જહાંગીરના સમયમાં આવ્યા હતા બંને વિદેશી યાત્રીઓ, વિલિયમ હોકિન્સ અને સર ટોમસ રો. અને વિલિયમ હોકિન્સ જે હતા એ હેક્ટર નામનું જહાજ લઈને સુરત બંદરે ઉતર્યા હતા. હેક્ટર નામનું જહાજ હતું. આપની જાણકારી માટે મેં આપને જણાવી દીધું. ત્યારબાદ જે વિદેશી યાત્રી આવ્યા હતા ભારતમાં તેઓનું નામ છે ઇબ્ન બતુતા. કોના સમયમાં આવ્યા હતા? તો મુહમ્મદ બિન તુઘલકના સમયમાં આવ્યા હતા ઇબ્ન બતુતા. હવે ઇબ્ન બતુતા દ્વારા અરબી ભાષામાં પુસ્તક લખાયેલું છે રેહલા, અને રેહલા પુસ્તકમાં ફિરોજ તુઘલકના શાસનની જાણકારી મળે છે. અને મિત્રો, મોહમ્મદ બિન તુઘલકે ઇબ્ન બતુતાને કાજી બનાવ્યો હતો પોતાનો. કાજી એટલે એક ન્યાયાધીશ તરીકે આપણે તેની ગણના કરી શકીએ. મોહમ્મદ બિન તુઘલકે ઇબ્ન બતુતાને પોતાનો કાજી બનાવ્યો હતો.
ત્યારબાદ જે વિદેશી યાત્રી આવ્યા હતા ભારતમાં તેઓ હતા ફાહિયાન, કે જે પ્રથમ ચીની યાત્રી હતા ભારતની મુલાકાતે આવેલા. એ કોના સમયમાં આવ્યા હતા? ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવ્યા હતા, કે જે ગુપ્ત વંશ હતો. ગુપ્ત વંશના રાજા ચંદ્રગુપ્ત દ્વિતીય, તેમના સમયમાં પ્રથમ ચીની યાત્રી ભારતમાં આવ્યા હતા ફાહિયાન. બરાબર. હવે ફાહિયાને કોઈ પુસ્તક તો નથી લખ્યું, પણ જે તેમને ભારત આવીને વર્ણન કર્યું છે, જે વર્ણન લખેલું છે ભારતનું, એમાં તેમને મધ્યપ્રદેશની સમાજ અને સંસ્કૃતિનું વર્ણન કર્યું છે. પરીક્ષાની દ્રષ્ટિએ મહત્વનો પ્રશ્ન છે મિત્રો, પરીક્ષામાં પૂછાયેલો પણ છે કે ફાહિયાને ભારત આવીને મધ્યપ્રદેશના સમાજ અને તેની સંસ્કૃતિનું વર્ણન કર્યું છે, તો આપણે યાદ રાખીશું. જો કે આની પીડીએફ ફાઇલ હું નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે લિંક, તો તમે ત્યાંથી ડાઉનલોડ કરી દેજો અને પછી શાંતિથી વાંચી શકો છો. ત્યારબાદ જે ભારતની મુલાકાતે આવેલા હતા વિદેશી યાત્રી તેઓ હતા યુ એન સાંગ. એ પણ ચીની યાત્રી હતા. હર્ષવર્ધનના સમયગાળામાં ભારત આવ્યા હતા તેઓ, અને હર્ષવર્ધનને શિલાદિત્યની ઉપાધિ પણ મળેલી છે, આપણી જાણ માટે આપણે ઉલ્લેખ કર્યો છે. યુ એન સાંગે છ વર્ષ નાલંદા વિશ્વવિદ્યાલયમાં શિક્ષણ પણ લીધું હતું અને એક પુસ્તક લખ્યું હતું સી યુ કી નામે. સી યુ કી નામનું પુસ્તક યુ એન સાંગે લખેલું છે. અને યુ એન સાંગને તીર્થયાત્રીઓનો રાજકુમાર પણ કહેવામાં આવ્યો છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપણે ઇતિહાસના ભાગ સ્વરૂપે આપણે ગણી શકીએ છીએ. તીર્થયાત્રીઓનો રાજકુમાર કોને કહેવામાં આવે છે? યુ એન સાંગને, કે જે હર્ષવર્ધનના સમયગાળામાં ભારત આવ્યા હતા અને તેમને લખેલું પુસ્તક હતું સી યુ કી. ત્યારબાદ જે ભારતની મુલાકાતે આવેલા વિદેશી યાત્રી હતા તે હતા ડાયોનિસિયસ. ડાયોનિસિયસ આવ્યા હતા ભારત સમ્રાટ અશોકના સમયમાં. સમ્રાટ અશોકને તો આપણે સૌ જાણીએ છીએ મિત્રો, ઇતિહાસ આપણે બધાએ વાંચેલો છે. તો નીચે તમારે કોમેન્ટ બોક્સમાં એટલો જવાબ આપવાનો છે કે ડાયોનિસિયસ સમ્રાટ અશોકના સમયમાં આવ્યા હતા, પણ સમ્રાટ અશોકનો વંશ કયો હતો? ડાયોનિસિયસ જે હતા એ મિશ્ર નરેશ ટોલેમી ફિલેડેલ્ફસનો રાજદૂત હતો. જો કે આ તો આપણી માહિતી માટે છે, આપણે બસ એટલું યાદ રાખીશું કે ડાયોનિસિયસ એ સમ્રાટ અશોકના સમયમાં ભારત આવ્યા હતા. ઠીક છે, ત્યારબાદ આગળ વધીએ. ત્યારબાદ આવ્યા હતા માર્કો પોલો, કે જે ઇટાલી યાત્રી છે. કોના સમયમાં? કાયાલ રાજાના સમયમાં હતા. કાયાલ રાજા કયા સામ્રાજ્યમાં હતા? તો પાંડ્ય સામ્રાજ્યના રાજા હતા કાયાલ રાજા. તેમના સમયમાં માર્કો પોલો, કે જે ઇટાલી યાત્રી છે, તે ભારત આવ્યા હતા. અને મોસ્ટ આઈએમપી મિત્રો કે માર્કો પોલોને મધ્યકાલીન યાત્રીઓના રાજકુમાર તરીકે પણ ઓળખવામાં આવ્યો છે. બંને પ્રશ્નો મહત્વના છે. આગળ પણ આપણે યુ એન સાંગ જોઈ ગયા, તીર્થયાત્રીઓના રાજકુમાર યુ એન સાંગ, અને મધ્યકાલીન યાત્રીઓના રાજકુમાર તરીકે કોણ છે? માર્કો પોલો, ઇટાલી યાત્રી, કે જે કાયાલ રાજાના સમયમાં ભારતની મુલાકાતે આવેલા હતા. અને ત્યારબાદ ભારતની મુલાકાતે આવ્યા હતા બારાબોસા કૃષ્ણદેવરાય રાજાના સમયમાં, કે જે વિજયનગર સામ્રાજ્યના રાજા હતા. તુલુવ રાજવંશ એ વખતે હતો કૃષ્ણદેવરાયનો, તુલુવ રાજવંશ, વિજયનગર સામ્રાજ્ય. અત્યારે આપ જુઓ તો સબ ટીવી ઉપર એક સિરિયલ આવે છે તેનાલી રામા કરીને. તેનાલી રામામાં જે કૃષ્ણદેવરાય છે, બસ એ જ કૃષ્ણદેવરાયની અહીંયા વાત કરું છું હું.
બારાબોસા આવ્યા હતા કૃષ્ણદેવ રાયના સમયમાં. ત્યારબાદ ભારતની મુલાકાતે આવ્યા હતા નિકોલા મૈનુકી. કોના સમયમાં? તો ઔરંગઝેબના સમયમાં, કે જે મુગલ બાદશાહ હતા ઔરંગઝેબ, એના સમયમાં આવ્યા હતા નિકોલા મૈનુકી. અને નિકોલા મૈનુકીએ સ્ટોરિયો ડી મોગોર નામનો ગ્રંથ લખેલો છે આખો, અને જેમાં આખા મુગલ સામ્રાજ્યનું તેમને વર્ણન કરેલું છે. સ્ટોરિયો ડી મોગોર કોને લખેલું છે? નિકોલા મૈનુકી. કોના સમયમાં આવ્યા હતા? તો ઔરંગઝેબના સમયમાં, મુગલ બાદશાહના સમયમાં. અને ત્યારબાદ ભારતની મુલાકાતે આવ્યા હતા હેમિલ્ટન, કે જે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના પ્રતિનિધિ મંડળના સદસ્યના રૂપમાં ભારત આવ્યા હતા હેમિલ્ટન. ફર્રુખશિયરના રાજમાં, ફર્રુખશિયરનું એ વખતે રાજ હતું, મુગલ બાદશાહ હતો ફર્રુખશિયર, એ વખતે હેમિલ્ટન ભારતમાં આવ્યા હતા. ત્યારબાદ આવે છે અબ્દુલ રઝાક. ઈરાની યાત્રી હતા અબ્દુલ રઝાક. કોના સમયમાં ભારત આવ્યા હતા? તો દેવરાય દ્વિતીયના સમયમાં. વિજયનગર સામ્રાજ્ય હતું અને સંગમ રાજવંશ હતો દેવરાય દ્વિતીયનો. અબ્દુલ રઝાક ઈરાની યાત્રી હતા, ભારતમાં આવ્યા હતા દેવરાય દ્વિતીયના સમયમાં. તો આટલા વિદેશી યાત્રીઓ આપણે ખાસ યાદ રાખીશું મિત્રો, પરીક્ષાની દ્રષ્ટિએ ઇતિહાસના ભાગ સ્વરૂપે આ મુદ્દો ખૂબ જ મહત્વનો છે આપણા માટે. હવે કયા વિદેશી યાત્રીએ કયું પુસ્તક લખેલું છે કે જેમાં ભારતનો સંસ્કૃતિનો અથવા તો ભારતના ઇતિહાસનો ઉલ્લેખ છે, એના વિશે થોડુંક માહિતી મેળવી લઈએ. તો ઇતિહાસના પિતા તરીકે હેરોડોટસ ઓળખાય છે, તો આપણને ખબર છે. એમને એક પુસ્તક લખેલું છે હિસ્ટોરિકા. એમાં તેમણે ઈસવીસન પૂર્વેની પાંચમી સદીના ભારત અને ફારસના સંબંધોનું વર્ણન કરેલું છે. ઇતિહાસના પિતા છે હેરોડોટસ, એમનું પુસ્તક છે હિસ્ટોરિકા. એમાં ઈસવીસન પૂર્વેની પાંચમી સદીના ભારત અને ફારસના સંબંધોનું વર્ણન આપેલું છે. ત્યારબાદ ટોલેમીએ બીજી સદીમાં ભારતની ભૂગોળ નામે પુસ્તક લખ્યું હતું. આપણે અહીંયા બે જ વસ્તુ યાદ રાખવાની. ટોલેમીએ કયું પુસ્તક લખ્યું? ભારતની ભૂગોળ. ઓકે. ત્યારબાદ પ્લી નામના યુનાની લેખકે નેચરલ હિસ્ટ્રી નામનું પુસ્તક લખ્યું હતું. યુનાની લેખક હતા પ્લિની અને એમને નેચરલ હિસ્ટ્રી નામે પુસ્તક લખ્યું હતું કે જે ભારત પર જ આધારિત હતું. ત્યારબાદ અલમસુદી નામના અરબ યાત્રીએ મજહલ જહાબ નામે પુસ્તક લખ્યું હતું અને તેણે ગુર્જર પ્રતિહારોને અલગુર્જર તથા રાજાઓને બૌરા કહીને સંબોધિત કર્યા હતા. કોણે કર્યા હતા? અલમસુદીએ, અરબ યાત્રી હતો, મજહલ જહાબ નામે પુસ્તક લખ્યું અને ગુર્જર પ્રતિહારોને અલગુર્જર કહીને સંબોધિત કર્યા અને રાજાઓને બૌરા કહીને સંબોધિત કરેલા હતા. ત્યારબાદ બર્નિયર નામના ફ્રાન્સીસીએ Travels in the Mughal Empire નામનું આખું પુસ્તક લખેલું છે અને જેમાં શાહજહાં અને ઔરંગઝેબના શાસનકાળનું વર્ણન આપેલું છે. બર્નિયર નામનો લેખક છે, Travels in the Mughal Empire નામનું પુસ્તક લખેલું છે અને કોના શાસનકાળનું વર્ણન છે? તો શાહજહાં અને ઔરંગઝેબનું. તો ક્લિયર મિત્રો, આજના વિડીયો માટે બસ આટલું જ છે આપણા માટે. ઇતિહાસના ભાગ સ્વરૂપે આ મુદ્દો ખૂબ જ મહત્વનો હતો એટલે આપણે એને કવરઅપ કરી લીધો છે.
આશા રાખું છું કે વિડીયો આપને ગમ્યો હશે. હવે આમાંથી આ વિડીયોમાંથી આપણા માટે ક્વિક ટેસ્ટ લઈ લઈએ. ત્રણ પ્રશ્નોના જવાબ નીચે તમારે કમેન્ટ બોક્સમાં આપવાના છે. પ્રશ્ન એક છે કે ભારતમાં આવનાર પ્રથમ ચીની યાત્રી કોણ હતું અને કોના સમયમાં આવ્યા હતા પ્રથમ ચીની યાત્રી ભારતમાં? આ બંને પ્રશ્નોના જવાબ તમારે નીચે કમેન્ટ બોક્સમાં આપવાના છે. પ્રશ્ન બે છે કે તીર્થયાત્રીઓનો રાજકુમાર કોને કહેવામાં આવે છે? તીર્થયાત્રીઓનો રાજકુમાર. અને પ્રશ્ન ત્રણ છે કે મધ્યકાલીન યાત્રીઓનો રાજકુમાર કોને કહેવાય છે? આ ત્રણ પ્રશ્નોના જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આપવાના છે. આજના વિડીયો પર જ આધારિત છે. તો બસ મિત્રો, આજના વિડીયો માટે બસ આટલું જ. આશા રાખું છું કે વિડીયો આપને ગમ્યો હશે. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલી ના જતા. તમારા મિત્રો સાથે વિડીયો શેર કરો, એમને પણ આ પ્રશ્નો ઉપયોગી થાય. અને આવા જ નવા નવા વિડીયો માટે આપણે એજ્યુકેશન વર્લ્ડ જીકે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અમારા જે ફ્યુચરમાં વિડીયો આવે છે એની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતી રહે. જય હિન્દ, જય ભારત.